અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, હાલ હમણાં સુરતથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સુરત શહેરમાં હાલ રોગચાળાનો વ્યાપક કહેર જોવા મળી રહ્યો છે. છેલ્લા 15 દિવસમાં જ રોગચાળાને કારણે 10 દર્દીઓના મોત નીપજ્યા છે, જે ચિંતાજનક સ્થિતિ સૂચવે છે. શહેરની સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલોમાં પણ તાવ, ઝાડા, ઉલટીના કેસથી ઉભરાઈ રહી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 15 દિવસમાં જ 7000થી વધુ દર્દીઓ સારવાર અર્થ આવ્યા હતા. આ પૈકી 3488 દર્દીઓને દાખલ કરવાની ફરજ પડી હતી. દાખલ થયેલા મોટાભાગના દર્દીઓ તાવ, ઝાડા અને ઉલટી જેવી સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. દર્દીઓની આ વિક્રમી સંખ્યાઓને કારણે સિવિલ હોસ્પિટલના ઓપીડી અને વોર્ડમાં દર્દીઓની ભીડ જોવા મળી રહી છે. પરિસ્થિતિ એટલી ગંભીર બની છે કે વોર્ડની બહાર પણ બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવી પડી રહી છે. સિવિલ હોસ્પિટલ ઉપરાંત સ્મીમેર હોસ્પિટલ અને શહેરની અન્ય ખાનગી હોસ્પિટલોમાં પણ સમાન સ્થિતિ પ્રવર્તી રહી છે. દર્દીઓના સતત ધસારાથી આરોગ્ય તંત્ર પર મોટો બોજ પડ્યો છે. ત્યારે આરોગ્ય તંત્રને લોકોને સાવચેત રહેવું કહ્યું છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.